ટોપિક ઉપર ચર્ચા કરશું, એટલે કે ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવની ખરીદી તારીખ અઢાર બે બે હજાર પચીસથી, એટલે કે રાત્રે બાર વાગ્યાથી અઢાર તારીખ, આજે સત્તર તારીખ છે તો અઢાર તારીખથી રાત્રે, આજે રાત્રે બારથી અઢાર તારીખ લાગુ પડી જાય છે અને ઘણા ખેડૂતો અત્યારે રાત્રે પણ ઓનલાઈન ચાલુ છે. એટલે કે અઢાર બે બે હજાર પચીસથી નવ ત્રણ બે હજાર પચીસ સુધી, એટલે વીસ દિવસ સુધી ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવની રજીસ્ટ્રેશન જે વીસીએ મારફત કરવાનું છે એના બાબતની આજે આપણે ચર્ચા કરશું. અને ખાસ ખેડૂતોનો જ્યારે ચણાનો પાક આપણો પાકી ગયો હોય ત્યારે આપણે રજીસ્ટ્રેશનની જેની આતુરતા રાહ જોતા હતા એ આવતીકાલથી ખુલવા જઈ રહ્યું છે. તો મિત્રો, અઢાર બે બે હજાર પચીસથી નવ ત્રણ બે હજાર પચીસ સુધી, એટલે કે વીસ દિવસ સુધી એની નોંધણી થઈ શકશે. અને એ વીસીએ મારફત, એટલે આપણી જે ગ્રામ પંચાયતો જે છે એમાં ખેડૂતો ગ્રામ કક્ષાએથી ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીએ મારફત ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર કરવામાં આવશે. તો આના થકી આપણે મગફળીમાં ઘણા ખેડૂતોને મુશ્કેલી થઈ હતી, જેને લોકોએ નહોતું રજીસ્ટ્રેશન કરાવ્યું. હવે ચણાના ભાવની જો વાત કરું તો ચણાનો ટેકાનો ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ મણનો, અને એની સાથે રાયડાનો ભાવ અગિયારસો ને નેવું રૂપિયા પ્રતિ મણનો નક્કી થયેલો છે. તો આવનાર સમયની અંદર, એટલે કે આવતીકાલથી તમામ ખેડૂતોએ જે જે લોકોએ ચણાનું વાવેતર કર્યું છે, અને ચણા મોસ્ટ ઓફ ગુજરાતમાં ઘણી જગ્યાએ વાવેતર થયેલું છે, તો ચણાનું બમ્પર ઉત્પાદનની શક્યતા, એટલે નવા આવક શરૂ થાય એટલે ઓનલાઈન અરજી કરવી ખૂબ જ જરૂરી છે. અને આ ઓનલાઈન થવાનું એકમાત્ર કારણ છે કે અમુક ખેડૂતોને પણ ખ્યાલ નથી હોતો અને એ લોકો રહી જાય છે અને રજીસ્ટ્રેશન થઈ શકતું નથી. આપણે મગફળીમાં જોયું એ રીતે ઘણા ખેડૂતો રજીસ્ટ્રેશન નહોતું કરાવ્યું, તો અત્યારે હાલના તબક્કે મગફળી આપણી એક હજાર રૂપિયાની અંદર વેચાઈ રહી છે યાર્ડની અંદર. એટલે એવું ન થાય અને રાજ્ય સરકાર પૂરતા જથ્થામાં ચણાની અને રાયડાની ખરીદી કરવા માગે છે.
તો વહેલી તકે એના સાધનિક ડોક્યુમેન્ટ સાથે વીસીએ મારફત તમારી ગામની જે પંચાયતો છે એની અંદર વીસીએ કાર્યરત હોય છે, તો એની પાસેથી આપણે ઓનલાઈન કરાવી દેવું, જેથી કરીને આવનાર સમયની અંદર જો માર્કેટ વેલ્યુ, બજાર વેલ્યુ છે એ અગિયારસો ને ત્રીસ કરતાં વધારે આવે તો તો કોઈ પ્રશ્ન જ નથી, પણ અગિયારસો ને ત્રીસ કરતાં જો ચણાના ભાવ નીચા જાય માર્કેટમાં તો ઓનલાઈન કરેલું હોય તો આપને એનો વધારે બેનિફિટ મળી શકે. એવી જ રીતે રાયડાનું પણ છે. અને તારીખ ફરીને રિપીટ કરી દઉં, તારીખ છે અઢાર બે બે હજાર પચીસથી, એટલે કે આ રાત્રે બાર વાગ્યાથી જ આજે હું જે લાઈવ થયો છું તો આજે રાત્રે બાર વાગ્યા પછી અઢાર તારીખ લાગુ પડી જાય અને અઢાર તારીખથી ઓનલાઈન ખેડૂત નોંધણી શરૂ થઈ ગયેલી હોય ત્યારે ગુજરાતના તમામ ખેડૂતોને ચણાનું પાકનો જે વાવેતર કરેલા હોય એવા તમામ ખેડૂતોએ, સાથે સાથે રાયડાનું જે વાવેતર કરેલા છે તેવા ખેડૂતોએ એની ઓનલાઈન નોંધણી કરાવી દેવી. મિત્રો, સાથે તમારા કોઈ પ્રશ્ન હોય, કમેન્ટ હોય તો જરૂર જણાવજો અને વધુમાં વધુ ખેડૂતો સુધી આ જે વિડીયો છે આપણો લાઈવ થયેલો વિડીયો એને ફોરવર્ડ કરજો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂતો આમાં જોડાઈને એનો પૂરતા પ્રમાણમાં લાભ લઈ શકે. તો મિત્રો, મંત્રી શ્રી કૃષિ વિભાગ દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવની ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ખેડૂતો આર્થિક રક્ષણ માટે તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ ચણા અને રાયડાની ટેકાના ભાવની ખરીદવાનું આયોજન રાજ્ય સરકાર સરકારશ્રી મારફત કરવામાં આવેલ. તો ભારત સરકારશ્રીએ બે હજાર ચોવીસ પચીસ ચણા પાક માટે છપ્પનસો પચાસ ક્વિન્ટલના, આજે છપ્પનસો ને પચાસી ક્વિન્ટલના છે, અને રાયડાની પાક માટે પાંચ હજાર નવસો ને પચાસ ક્વિન્ટલનો ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલો છે. ટેકાના ભાવ કરતા બજાર ભાવ નીચે જાય ત્યારે ભારત સરકારશ્રીની પીએમ આશા એટલે કે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન, જેને પીએમ આશા જે કહેવી છે આપણે, એ શોર્ટકટ નામ થાય છે એનું, અને આ યોજના અંતર્ગત પીએસએસ હેઠળ રાજ્ય રાજ્યમાં ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય ગવર્મેન્ટે લીધેલો છે. સાથે રાજ્યના તમામ જિલ્લામાં ચણાના રાયડાની ટેકાના ભાવે ખરીદી અઢાર બે બે હજાર પચીસથી નવ ત્રણ બે હજાર પચીસ સુધી, એટલે કે વીસ દિવસ સુધી નોંધણી થશે અને એ નોંધણી ગ્રામ્ય કક્ષાએ ઈ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વીસીએ મારફત દ્વારા થશે. અને વિવિધ ખરીદી કેન્દ્રો પર રાજ્યમાં ચણા અને રાયડાની ખરીદી ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ સૂચિત કરવામાં આવ્યું છે. એટલે કે ખરીદીનો જે લક્ષ્યાંકની તારીખ છે, આ ડેટા પૂરા થાય એટલે ઓનલાઈનની નોંધણી પૂરી થાય ત્યારબાદ જે તારીખ છે એ ચૌદ ત્રણથી ખરીદી, એટલે કે માર્ચ મહિનાની ચૌદ તારીખથી ખરીદી પણ શરૂ થઈ જશે. જે તે વિસ્તારની અંદર જ્યાં માર્કેટિંગ યાર્ડ છે તો એવા લોકોને ત્યાંથી ખરીદી શરૂ થઈ જશે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે વધુમાં વધુ વિડીયોને ફોરવર્ડ કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.
જોઈને બોલતા હોય ને એવું લાગે છે.
હમ.
કોમ્પ્યુટર સામું ન દેખાવું જોઈએ.